સુરતના વેસુ વિસ્તારમાંથી હાઈફાઈ સ્પાની આડમાં ચાલતું કુટણખાનું પોલીસે ઝડપી પાડ્યું છે. પોલીસે હોટલ એમ્બેઝમાં રેડ કરી નવ થાઇલેન્ડની યુવતીઓને મુક્ત કરાવી છે. ઘટના સ્થળેથી સાત ગ્રાહકોની ધરપકડ કરી છે, જ્યારે કૂટણખાનું ચલાવનાર મુખ્ય ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે. વિદેશી યુવતીઓ પાસે સ્પાના બહાને દેહ વેપારનો ધંધો કરાવવામાં આવતો હતો. હાલ અલથાણ પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. સુરતના વેસુ વિસ્તારમાં આવેલી જુદી જુદી હોટલમાં અને શોપિંગ સેન્ટરમાં સ્પાના અનેક સેન્ટરો ચાલી રહ્યા છે. આ સ્પા સેન્ટરોમાં થાઇલેન્ડ, મલેશિયા, હોંગકોંગ, નેપાળ સહિતની જુદી જુદી યુવતીઓ પાસે સ્પાનું કામ કરાવવામાં આવે છે. જો કે આમાં અનેક જગ્યાએ સ્પાના બહાના હેઠળ વિદેશી યુવતીઓ પાસે ગેરકાયદેસર દેહ વેપારનો ધંધો કરાવાય છે. ત્યારે આવો જ એક દેહ વેપારનો ચાલી રહેલા ધંધા પર ઝોન ફોરના ડીસીપીની ટીમ દ્વારા રેડ કરી હાઈફાઈ કૂટણખાનું ઝડપી પાડવામાં આવ્યું છે. મળતી વિગત મુજબ, વેસુના ભીમરાડ વિસ્તારમાં આવેલી એમ્બેઝ હોટલમાં સુરત ડીસીબી ઝોન ફોરની ટીમ દ્વારા રેડ પાડવામાં આવી હતી. ડીસીબીને બાતમી મળી હતી કે હોટલ એમ્બેઝમાં સ્પાના બહાના હેઠળ ગેરકાયદેસર દેહ વેપારનો ધંધો કરવામાં આવે છે, જે આધારે પોલીસની ટીમ દ્વારા હોટલમાં રેડ કરતા ઘટના સ્થળેથી સાત જેટલી વિદેશી થાઇલેન્ડની મહિલાઓ મળી આવી હતી. તેમની સાથે હોટલ પરથી આઠ જેટલા ગ્રાહકો પણ મળી આવ્યા હતા.
ગઈકાલ રાતે નાયબ police commissioner Shri zone four સાહેબને બાતમી હકીકત મળેલ કે ભીમરાડ કેનાલ રોડ પર હોટેલ એમ્બેસીમાં કેટલીક મહિલાઓ સ્પાનું કામ કરી રહેલ છે, જેમાં મસાજના બાના હેઠળ દેહ વિક્રયનો વેપાર કરી રહેલ હોય તેવું હકીકત મળેલ હતી. જેના આધારે અલથાણ પોલીસ ટીમ તથા ઝોન ફોરની એલસીબીની ટીમ દ્વારા રેડ કરવામાં આવતા કેટલાક ગ્રાહકો સાથે કેટલીક મહિલા સ્ત્રીઓ, થાઇલેન્ડની મહિલાઓ મળી આવેલ, જેના આધારે વિગતવાર રેડ કરી અને સ્પાના બાના હેઠળ ચાલતું જે કૂટણખાનું હતું તે ઝડપી પાડવામાં આવેલ છે. સદર કૂટણખાનામાં નવ એક મહિલા મળેલ છે અને સાત ગ્રાહક મળેલા છે, જેમાં સાત ગ્રાહકોની ધરપકડ કરવામાં આવેલ છે. આ સિવાય ત્રણ આરોપીઓ જે મુખ્ય છે, જે સંચાલન કરતા હતા, જેમણે પોતાના તાબામાં આ મહિલાઓને રાખેલા હતી તે અને જે પૂરી પાડતા હતા, સપ્લાય કરતા હતા, તે ત્રણ આરોપીઓને વોન્ટેડ બતાવવામાં આવેલા છે. તેઓ હાલ ફરાર છે, તેમની શોધખોળ ચાલુ છે અને સુરત શહેરમાં ઝોન ફોર દ્વારા સઘન કાર્યવાહી સતત કરવામાં આવતી રહી છે. તેના પરિણામ રૂપે આ બાતમી મળેલ હતી, જે બાતમીને આધારે ગુનો દાખલ કરી કાયદેસરની તપાસ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
સર, આ મહિલા મૂળ ક્યાંની છે? વિઝા લઈને આવી હતી ભારતમાં કે વિઝા વગર હતી?
તમામ મહિલાઓ થાઈલેન્ડની છે, પોતે પાસપોર્ટ ધરાવે છે અને વિઝા સાથે આવેલ છે તેવું અત્યારે પ્રાથમિક રીતે તપાસમાં આવેલ છે, પરંતુ અમને માત્ર ચાર જ પાસપોર્ટ ઉપલબ્ધ થયા છે, બીજા ત્રણ પાસપોર્ટ બાકી છે, જે પાસપોર્ટ આવેથી તેનો ખુલાસો થઈ શકશે.
એસીપી ઝેડ આર દેસાઈએ જણાવ્યું હતું કે પોલીસને મળેલી બાતમીના આધારે એમ્બેઝ હોટલમાં સ્પાની આડમાં ચાલતા ગેરકાયદેસર દેહ વ્યાપારના ધંધાને ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસને સાત થાઇલેન્ડની યુવતીઓ ગ્રાહકો સાથે મળી આવી હતી, જેમાં યુવતીઓને મુક્ત કરાવી છે અને આઠ ગ્રાહકોની ધરપકડ કરી છે. જો કે સ્પાના નામે કૂટણખાનું ચલાવનાર મુખ્ય આરોપી ચંચલ રાજપૂત સહિત અન્ય બે આરોપી ઘટના સ્થળે મળી આવ્યા નહોતા, જેને લઈને તે ત્રણેયને વોન્ટેડ જાહેર કર્યા છે. આરોપીઓ વિદેશ યુવતીઓને સુરતમાં સ્પાનું કામ કરાવવાના બહાને લાવવામાં આવતી હતી અને અહીં તેમની પાસે દેહ વ્યાપાર પણ કરાવાતો હતો. Bureau report, S twenty four news, Surat.